વાહ કારુભાઈ વાહ, વાહ કારુભાઈની જય. નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપણી યુટ્યુબ ચેનલ Jagdish Chopdaમાં. તો મિત્રો, અત્યારે બપોરની હરાજી ચાલુ હતી અને વીડિયો આપણે બનાવી નાખી ભાવનો. તો જોઈએ તો આજે ભાવમાં મૂળા પાંચ રૂપિયાથી લઈને સારામાં ઉપર આઠથી દસ રૂપિયા કિલો સુધી વેચાણા છે. ત્યાંથી આગળ કરીએ તો ભીંડા, ભીંડા બજારમાં જોઈએ તો આજે પચીસ રૂપિયાથી લઈ અને ઉપર ત્રીસ રૂપિયા કિલો સુધી સારા ભીંડા વેચાણા હતા. અને ત્યાંથી આગળ કરીએ તો ગુવાર, ગુવારમાં મીડિયમ ગુવાર ત્રીસથી ચાલીસ રૂપિયા અને સારી ક્વોલિટીનો પચાસથી પાસઠ રૂપિયા સુધી સારો ગુવાર વેચાણો છે. અને એથી ઉપર એક પ્રીમિયમ ક્વોલિટી વીઆઈપી ગુવાર હતો, તે એંસી રૂપિયા કિલો સુધી સારો ગુવાર વેચાણો છે બજારમાં. ત્યાંથી જોઈએ તો લીલા ચોરા, લીલા ચોરામાં બજારમાં જોઈએ તો આજે વીસ રૂપિયા લઈને ઉપર પચીસથી સિત્તાવીસ રૂપિયા કિલો સુધી સારા લીલા ચોરા વેચાણા હતા. અને ત્યાંથી આગળ કરીએ તો વાલોર, વાલોરમાં બજાર જોઈએ તો આજે ચાલીસ રૂપિયાથી લઈને ઉપર પચાસ રૂપિયા કિલો સુધી સારી વાલોર વેચાણી છે બજારમાં. ત્યાંથી જોઈએ તો મેથી, મેથીમાં બજાર જોઈએ તો આજે સિત્તેરથી એંસી રૂપિયા કિલો સુધી સારી ડોલર મેથી વેચાણી છે. ત્યાંથી જોઈએ તો ધાણા, ધાણામાં બજારમાં જોઈએ તો આજે મીડિયમ માલ ત્રીસથી ચાલીસ રૂપિયા અને સારી ક્વોલિટીના પચાસથી સાઠ રૂપિયા કિલો સુધી સારા ધાણા વેચાણા હતા. ત્યાંથી જોઈએ તો આગળ પાલક, પાલકમાં બજારમાં જોઈએ તો આજે વીસ રૂપિયા લઈને ઉપર સારી ક્વોલિટીની ત્રીસ રૂપિયા કિલો સુધી સારી પાલક વેચાણી છે બજારમાં. ત્યાંથી આગળ કરીએ તો ફુલાવર, ફુલાવરમાં બજાર જોઈએ તો આજે પાંચ કિલોનું જબલું બસોથી લઈને ઉપર બસો પચાસ સુધી વેચાણું છે, એટલે કે ચાલીસ રૂપિયા કિલોથી લઈને ઉપર પચાસ રૂપિયા કિલો સુધી સારી ફુલાવર વેચાણી હતી બજારમાં. ત્યાંથી જોઈએ તો આગળ કોબી, કોબીમાં બજાર જોઈએ તો આજે ત્રેવીસ રૂપિયાથી લઈ અને ઉપર દેશી કોબી અહીંની જે ખેડૂતની આવે છે તે અઠ્ઠાવીસથી ત્રીસ રૂપિયા કિલો સુધી સારી કોબી બજારમાં વેચાય છે. ત્યાંથી આગળ કરીએ તો જાડા મરચાં, જાડા મરચાંમાં બજાર જોઈએ તો મીડિયમ માલ ત્રીસથી પાંત્રીસ રૂપિયા અને સારી ક્વોલિટીના ચાલીસથી પિસ્તાલીસ રૂપિયા કિલો સુધી સારા જાડા મરચાં બજારમાં વેચાણે છે. અને ત્યાંથી જોઈએ તો ઝીણા મરચાં, ઝીણા મરચાં બજારમાં જોઈએ તો પચાસ રૂપિયાથી લઈને ઉપર સાઠ સિત્તેર રૂપિયા કિલો સુધી સારા ઝીણા મરચાં વેચાણા હતા. અને ત્યાંથી આગળ કરીએ તો આગળ રીંગણા મલાઈ, રીંગણા મલાઈમાં અત્યારે ફૂલ મંદી પડી ગઈ છે, આવક ધોમ છે. તો બજારમાં જોઈએ તો અત્યારે સાત કિલોનું જબલું સો રૂપિયાથી લઈ અને ઉપર એકસો ને પચાસ રૂપિયા સુધી વેચાણું હતું, એટલે કે પંદર રૂપિયા કિલોથી લઈને ઉપર પચીસ રૂપિયા કિલો સુધી સારા રીંગણા મલાઈ વેચાણા હતા. ત્યાં આગળ આગળ કરીએ તો ગોટે રીંગણા, ગોટે રીંગણા બજારમાં જોઈએ તો મીડિયમ માલ દસથી અઢાર રૂપિયા અને સારી ક્વોલિટીના પચીસથી ત્રીસ રૂપિયા કિલો સુધી સારી ગોટે રીંગણા વેચાય છે.
અને ત્યાંથી આગળ જોઈએ તો પાંડે રીંગણા. પાંડે રીંગણામાં બજારમાં જોઈએ તો આજે સાત કિલોનું જબલું એકસો ચાલીસથી લઈ અને ઉપર એકસો સાઠ રૂપિયા સવારની બજારમાં હતું અને અત્યારે સારી ક્વોલિટીના સાત કિલોનું જબલું બસો ને દસ રૂપિયા વેચાણું છે. એટલે કે વીસ રૂપિયા કિલોથી લઈ અને ઉપર ત્રીસ રૂપિયા કિલો સુધી સારા પાંડે રીંગણા બજારમાં વેચાણા હતા. ત્યાંથી જોઈએ તો આગળ ટમેટામાં ટમેટામાં બજારમાં જોઈએ તો આજે પાંત્રીસ રૂપિયાથી લઈ અને ઉપર દેશી ટમેટા ઉપર પચાસ રૂપિયા કિલો સુધી સારા ટમેટા દેશી વેચાણા હતા. અને ત્યાંથી આગળ કરીએ તો ગલકા. ગલકામાં બજારમાં જોઈએ તો ત્રીસ રૂપિયાથી લઈને ઉપર પાંત્રીસથી ચાલીસ રૂપિયા કિલો સુધી સારી પ્રીમિયમ ક્વોલિટીના સારા ગલકા વેચાય છે. ત્યાંથી જોઈએ તો આગળ દૂધી. દૂધીમાં હવે મંદી પડી ગઈ છે, ફૂલ આવક છે, તો બજારમાં જોઈએ તો આજે પાંચ રૂપિયાથી લઈને ઉપર સાત રૂપિયા કિલો સુધી સારી દૂધી વેચાણી હતી. અને ત્યાંથી આગળ કરીએ તો કારેલા. કારેલામાં બજાર જોઈએ તો આજે મીડિયમ માલમાં ત્રીસ પાંત્રીસ રૂપિયા અને સારી ક્વોલિટીના ચાલીસથી પિસ્તાલીસ રૂપિયા કિલો સુધી સારા કારેલા વેચાણ હતા. અને ત્યાંથી આગળ વાત કરીએ તો લીલું લસણ. લીલા લસણમાં બજારમાં જોઈએ તો ત્રણસો રૂપિયાથી લઈને ઉપર ચારસો રૂપિયા કિલો સુધી સારું લીલું લસણ વેચાય છે. તો મિત્રો, આ હતી આજની ભાવની અપડેટ. જો તમે આપણી ચેનલમાં નવા હો તો આપણી ચેનલને subscribe કરો, લાઇક કરો અને શેર કરો. મળીએ નેક્સ્ટ વિડીયોમાં. જય જવાન, જય કિસાન.